I'm holding on for you to come around. I've waited for so long, I've run aground.
લો તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. અને આજે આપણી આપણી ત્યાં જો કે આપણા વિસ્તારમાં ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ એટલે ફૂલ છે, પણ અમારે કોડીનારમાં એટલો નથી, ગીર સોમનાથમાં વધુ છે. તો અત્યારે બધામાં પાણી પાણી થઈ ગયું ને અમારી ગાડી છે ને એ હિમાંશ છે ને એના મામાની ઘેર ગયો હતો તો એને તેડવા ગયા હતા, તો ગાડી છે ને આખી ગારો ગારો થઈ. તો એને છે ને અહીંયા અમારી વાડીની બાજુમાં એક રસ્તો છે, ત્યાં પાણી જાય છે, કેમ કે ત્યાં નીસું છે એટલે પાણી જાય છે. તો અમારે બધાને જવાનું છે ગાડી ધોવા. તો અમારે ઈવાંશને અમે લઈ જઈએ અત્યારે. તો જૂની ગાડી લઈ લે સહદેવ, હું હું જૂની ગાડી લઈને આવું,
તું બેહી જા ભાઈ. હા,
હું અમે ઓલી ગાડી લઈને આવીએ, હું ને શેતન.
ઓલી ગાડી લઈને આવે. એ આના સંપલ લાવે, સંપલ લાવે,
તો અમે સાઈએ આન લેતો જાવ,
આના સંપલ લાવે.
આપણે આ ગાડીમાં છે. હાલ માર ભેગો
હા, બે
શેતન આવે તારા ભેગો, હું ને શ્લોક આવીએ, આપણે ઓલી ગાડી લઈને જાય.
એ
હા હા મારા બાપનું છે. તો આ ગાડીમાં બધી છે ને આમાં ધૂળ બૂળ બધી ઉડી છે, તો આને ધોઈ નાખ. જીયા આ ગાડી ધોવા માટે છે ને અમે અહીંયા આ ચાલુ કરી. બસ એ ત્યાં ખોટે ખોટે ગાડીને ભમરાવે ને પાણી આમાં બહુ એટલું બધું છે નહીં, પાણી ઓછું છે. ઓલાને લઈ આવું, ઉભો રે, પછી આનો વારો એમ હું રાખી આમાં સાયલેન્સરમાં કરી જા પાણી ફેરવીને હજી ફેરવ આખી.
એને ક્યાં બસ નહીં, આમ ધોવાઈ જાય ને આમ તારે.
હા તો એમ કે હાલે ભૈયા, તો અમારી ગાડી અડધી ધોવાની ને સહલો સમજતો નથી. કલવા આ કોકના માર ખાહે, આ કોકના માર ખાહે કલવો.
કા રાભા, આ રાભુ, આનું નામ રાભુ છે.
પાણી ભાળીને ગાંડો થયો સાજ. હા એ ગાડી ધોઈ જો ઉડીએ હો, ઉડાડતો નહીં, એ તો એકલો વહી જા, બગાડીશ બધું. ઓલી ગાડી એ એઠું બેહી જાય ને તો આગળ પડી જાય. એ ઉડાડતું નહીં. ટાયર કેમ ફરેલા?
હાલ હાલ એને
મજા આવે tacnology. તો ગાડી પૂરી રીતે તો નથી ધોવાની, પણ ધોવાઈ ગઈ ધીમે ધીમે. ના કોઈ પાણીમાં આવતા નહીં. આ પેરજાને લઈને સાથે બધીને હરાડે સડાવીને આવે ના નથી જતું કઈ, પણ હાલ તો ખરી. તો આ બાજુ રે, આ બાજુ રે, ગાડી આગળ જો અટતી જાહે.
હાલ હાલ, એને આમ ધોઈ નાખીએ.
કે ને
મોટી જાય ને.
ઉભો રે, ઉઠીએ ન્યા. અને આમ રાખ, સ્ટેરિંગ આમ વાળ દે, આ બાજુ રે છે. તો અત્યારે વરસાદ નથી અને આપણી ગાડી હજી અહીંયા ફેરવી ફેરવીને બધી મેં જોયે જોયે એન્જિનમાં પાણી નહીં જાય અને આમ ત્રાહી રાખ ને તો જાય, થોડીક ફેરવી નાખ. એ આ બાજુ રે, ઓલો ગાડી રાખ બે હાથ દે. એ ઓલો પાછળ કોકના ઉડે સહ દે તો ઊભો તો રે, એ બધીને વૈસા દે પછી. સાવું તારે સાવું નહીં
જાવ નાવા, જાવ નાવા, જાવ.
તો આપણી બીજી ગાડી ધોવા છે. હવે ગાડી ધોઈ એટલે વહી જાય. આ કેવું પાણી છે? હવે કાઢતો નહીં હો સંપલ.
હવે થાય આ તો
એ વહી જાય પહેરાવી દે તો શેતન.
હરખા પહેર લેજે. કાઢતો નહીં. હવે હું નહીં લેવા જાય.
તો સહદેવ tacnology આપણી ગાડી ધોઈ છે.
એક તો મારે પડી ગઈ.
સંપલ પણ હાથથી ધોની. તો આ રાભો સર્વિસ વાળો છે, જેને પણ ગાડી ધોવરાવી હોય અહીં પુગાડી દેશે.
સર્વિસ સહદેવભાઈ દરેક પ્રકારની કરી આપે.
હા, બધી સર્વિસ નહીં ડૂબે.
ઓલા બધા ગારો તો થઈને મારે. નતર
બંધ કેમ પડી ગઈ? હે હું છું બંધ કરી દે આને.
ઉભા એક સેકન્ડ પાછળ ગારો.
હે ભલે પડી જાય બંધ, ભલે બંધ પડી જાય. હા ભલે બંધ પડી જાય, હા ભલે પડી જાય બંધ. ના
ઓયા તું પાયા ખડી.
<laughs> હે જો આને તે પાણી કેટલું બધું ઉડાડે તો આ થોડો સાયગારો અને આ કાઢતો નથી કલવો.
એમ કર.
હા, પ્રાભાર સમજાવો અટાના બોરમાં. હું અટાના બોરમાં
એ આને મૂક્યા કેમ કરવું પડે? હજી હજી એ અહીં છીએ શું હવે વયસ જાય ને આંગળીએથી વહી જઈશ તોય કઈ કરવું ને કોડીના કામનું નથી.
એ બધો નહીં થાય હવે.
આમાં એમને પાણી ઉડાડે કઈ નહીં થાય.
હા, તો હવે નહીં ઉધાર.
હમ આ તો એલા એ ઉડાડમાં
એ
એ મૂકી દે ની.
હેલો, ઘેરે જઈએ.
એલા એ ઉડાડમાં
સહદેવ,
ઓલા શેતન ને ઉડાડ.
આપણે આમ
હું કરતો તો હાથ ધોતો તો
ભાઈ, કેતન મન તો એમ છે કે આપણે ગામમાં જાવ.
સેન તો ના આને લઈને ગામમાં નહીં પહેરશે ને ક્યાંય તો કલવો.
રાભા તારી તો હવે હવે આ વિડિયો ડિલીટ કસમ ખાવ જો.
તું પૈસા ને ઘેર લેતો જાય, હું તાર હાથે જી જોતો એ લેતો.
હવે તો આ વિડિયો ડિલીટ જ કરવાનો છે.
એક ગાડી આખી ખાલી છે તો એમાં નથી બેહવું, એ બધાને આમાં જ
આમાં કોઈને નથી બેહવું. હા,
તો યહાં પે પાણી કા બહોત બહુ જ્યાદા.
ओह देख सकते हैं सरपंच इधर चल अब कोठा के
કા ઉભો રે, ઉભો રે, બગાડી નાખી. જો નવે નવી. હવે જો ઓઇલ જમ્પમાંથી કાઢી.
જો અહીંથી ઓઇલ કાઢતી કરી દીધી અમારી.
હવે શું કરવાનું અમારે? તમારી ગાડી છે ને અહીંયા, એ અમને દઈ દેજો. સાવી લઈ લે ભાઈ છે. નહીં, એમાં નથી જવું તો આની. હા લે, ઉતર. આ ઉપરો, ક્યાં જવું? એમાં પંચર નહીં. પણ મને આમાં ઘેર નથી લઈ જાવી ગાડી.
હા હા, હાલત આને ઘેર પુગાડો પેલા યાર.
કા ગાડી બગાડી નાખી? હા ભાઈ,
બીજી ગાડી બગાડી નાખી.
કિન્યા કિન્યા ઇન્યા
એને પપ્પાને બગાડી નાખી.
પા ઉતરી જાની,
હા હા હા, પણ ઉતારો. હા, પણ ઉતારું. હાલ ભાઈ, ઉતરી જા. ઘડીક તો ઉતર.
ઉતરી જાય શ્લોક. આપણે વાડીએ જવું, આપણે થોડું અહીંયા ગામમાં નથી જવાનું,
ગામ ગામમાં
એ એ નહીં સડે ઓલામાં.
ગામમાં નથી જવું. હાલો બે જા. તો ઈવાસભાઈ વાડીએ પૂગી જાય ને ઢોરને બેઠા બેઠા એમને પાણી પાસ. બસ બસ, બંધ બંધ થા, બંધ થા,
ન્યા થોડું પાણી પાય કા?
બસ હવે બંધ બંધ બંધ. સૂપ
શું
તું સૂપ. તા આ બહેનનું નામ શું છે?
ગાંધી કે
ઉતારું?
નહીં, તને નો આવડે વિડીયો ઉતારતા. તને આવડે? એટલે બળદનું નામ શું છે? આ બળદ કઈ કલર નો છે? ઓલો બળદ દેખાય કઈ કલર નો છે?
મેંગો કલર
અત્યારે ગાડી ધોઈને અમે વાડીએ પહોંચી ગયા અને આપણો વાડે ટળી ગયો હોય ને, એક છે ને ચોમાસાને લીધે હોય કે કાંઈ ખબર નહીં, પણ એક આપણો સંપર ઉડી ગયો વાડીનો. તો લાઇટ નથી, તો કાલની લાઇટ નથી, તો કે ઇન્વર્ટર છે તો એની ઉપર બધું હાલતું, જમ્પર આખો ઉડી જ ગયેલો. તો તમે જોઈ શકો છો, દેખાશે. અને જો આમ જો વાડ છે ને કેટલો ઊભો હતો આપણો, અત્યારે આખો વાડ ઢળી ગયો બધામાં આખો. બીજી વાડીએ આપણે સોયાબી છે ને એ પણ ઢળી ગયા છે અત્યારે, કેમ કે બહુ ઉત્સાહ હતા ને સારા હતા, તો પવનના લીધે એ પણ ઢળી ગયા સોયાબી. કેમ રિહાણો? લગ્ન કરવા
有人。
કરવા તો તારી મમ્મી આવે, આખા ઘર બધીને આમ જતા. આ જનાવર પેડી એ શું છે?
આ બધા મકાન આ તો છે ને એક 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 ઉઠી ગયું.
આપણે હાર્દિક ને લેવા જઈએ છે વાડીએ. એની નેરમાં પાણી તો જો, આમ નદીની જેમ પાણી આવે ને. હાર્દિક હાલો આવે આગળ. આ બાસ્કુ લઈને આવેલા, એવો બ્લોગ બનાવે છે. બુવારી હલવા યાર. એટલે હાર્દિક
નહીં તારો ભાઈ ખૂબ ખૂબ આભાર. આજ સહદેવ નામ છે આનું ભાઈ, અમે નામ નહીં બગાડ્યું હવે.
માર
આ ખરા ટાઈમે કાયમ આવ્યો હે. હવે ગામમાં જાય અટાણામાં મારુતિ ન હોય ભાઈ.
જાય મારુતિમાં તો આપણે ક્યાં જવું તારે?
આ જો આપણી વાડીનો લોકેશન પાછળનો. આ નળમાં હે ને સવારમાં કટે કટ પાણી હતું, ફૂલે ફૂલ હાલ, મતલબ આ ટ્રેક્ટર કે એવું કંઈ પણ હાલે એમ એટલું પાણી હતું. પણ અત્યારે વાંધો નથી. અને મારી બે ગાડી ગામમાં, પાછું નાઇટમાં જવાનું હોય એટલે હું કોઈ એક લઈ આવું. એટલે આ ભાઈને ફોન કર્યો કે આવી જાય. ભાઈને એક ફોન કર્યો એટલે હાજર થઈ ગયો એમ તો.
ટ્રેક્ટર લઈને વયા હોય ને તો આવી જાય ગામમાં તો.
ટ્રેક્ટર લઈને ગાડી હાલે મેં, ટ્રેક્ટર લઈને હું આવી. હું તમને આગલો નજારો.